હાલે ભાઈ, હાથ તો બધા.
હાલો ક્યાં
મારું બોલિંગ હવે.
યુવરાજ આઉટ થઈ ગયો.
હા.
લાવો લાવો બોલ લાવો.
આ યુવરાજ, યુવરાજ
લાવો લાવો બોલ.
બધા બે આવવા મળો. એક છે.
એ આને થોડોક ફાસ્ટ ચાલુ કરો.
પાંચ નહીં હો ભાઈ.
પાસ આવશે, પાસ મારશું કા.
હા, બહાર આવી ગયો તો વહી ગયા ક્યાં ક્યાં. જો પટેલ આવે વહી ગયા.
હા, એટલું તારે કેવું?
એ ધીમે રમો ને ભાઈ, નકર આઉટ થઈ જાય.
એ ભાઈ, એ બોલિંગમાં જો ભાઈ.
ઓય ધીમે.
એટલે આ રમવાનું બંધ નથી કરવાનું, એની કઈ હિસ્સા નથી ને.
ઓય ધીમે થયો ભાઈ.
હાલો.
આગળ ઉભા રહ્યો.
કપિલ તો સારું રમી ગયો.
એક બોલ.
એ બાર દડા ફીસ છે હો પાછા.
એવું ન હોય.
એવું રાખવું પડેલા ભાઈ.
ના ના, આમાં વિકેટ જતા વાર ન લાગે. લાવો અહીંયા. હાલો એક છે.
હિંમતભાઈ બે હાથી નથી ગયો આ ખેલાડી. હે
કપિલ છે, કપિલ નામ આપ્યું છે.
હે
હાલો બે.
બે બે ટૂંકા અગાઉ વી રહી ગયો
એક હારે ત્રણ છે, ગમે બે ત્રણ.
ગમે ત્યારે
આવું એમનો હોય.
મારો વાળો કરો ખેલાડી આ તો. તોય ઈજી.
તમે એમ હાથ નહીં આપો.
હવે ગદ્દારી કરવા ગયા
હરખો મસ્તી નો. ગાંગુલી દડો નથી જડતો.
આઉટ આઉટ, બહાર ગયો એટલે આઉટ. બારો વયો ગયો દડો.
બારો નથી ગયો ભાઈ.
અરે બારો ગયો.
આયા આયા બધા સુને.
એ અહીંયા છે.
હાલો ભાઈ આઉટ. હાલો ભાઈ આઉટ હે આઉટ.
નહીં, બારો ક્યાં ગયો?
એમ કાઢ નાખો એને.
લાવો આ લાવો, દડો લાવો. કોણ પાસે?
હાલો હાલો ભાઈ નાખી દે.
નાખો, આઉટ કરો. અગર ફાસ્ટ નહીં.
ઓય આઉટ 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 ઓય આઉટ.
હાલો બોલ બોલ.
ખેલાડી ભાગ્યા.
આ ગાડી કોની છે? આ ગાડી ચાલુ કરો ને લાઈટ.
હાલો પકડો. એ આવજો હગા, આવજો હગા. એ હગા, એ હગા, બોલ આવજો હગા.
એ લાવો મહેમાન.
આઈ લાગ ગરીબ મન લાય.
હા, એક વાર થઈ ગયું હો. તમારે શું જાય છે કે?
હા, તે નો હાલે ને.
ગમે ના માર્યો કઈ નો કરે.
જો ભાઈ, ક્યાંય હું કેમ નો ગણાય?
ગયો ક્યાં ઈ?
હવે ભાઈ આ બાજુ ગયો, આ બાજુ. હા, ઇજ્જત છે. હાલો
ઉભા ગયો.
હિંમત દાદા આગળ ગયો. એ લલિતભાઈ, આમ નો હોય હાવ. એક
બે કટ કટ કટ
ના ના, એ બે બે.
ના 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 ભાઈ,
કટ કટ નો હાલે, ગદ્દારી નહીં.
રિવર્સ કરી દઉં, રિવર્સ કરીને જોઈ દઉં.
એક જવા દો આમાં ખુજાર.
ઓય, મારવાની નહીં રાખ્યો.
આઉટ.
હાલો આઉટ હો, એક જ.
હા, એક મિનિટ. આમ બે જોટવા નથી કરવાનું તમારે.
બધા આગળ થઈ ગયા. મારો વારો, મારો વારો.
એક હાથે. એ ભાઈ, એક હાથે બોલ કેસ નહીં થાય હો.
જયેશ છે એટલે નહીં હાલે.
હાલો. એ મહેમાન નો વાત નહીં જાય પછી વ્યવહારે.
ધીમે ધીમે હો ભાઈ.
એક.
એક.
હાલો હિંમતલાલ, તમે તો એમનેમ જ વયા જવાના.
પેલે હારું રમી ગયા ને પછી આપણે શું ખાવું
એટલો બોલ તમે નો મારી શકો તો વયા જ જાઓ ને. હાલો આ બીજો હિંમતલાલ. હિંમત દાદા બધી ગાડીમાં ગીરી ગયા પણ કેસ નો મેચ્યો. હાલો એક વાર હો પૂછા.
કાંઈ કાંઈ આવું છે.
પેલા સચિન તકી ગયો ભાઈ.
કેસ કોઈ નથી પકડતો. ફિલ્ડિંગ ગબ્બા છે.
હે?
હાલો મહેમાન.
બે હાથે પકડી લેવાનું.
આપણે તમે એટલે પછી હાલો રમવું પડે ને.
બે હાથે લેવાનું.